બનાસકાંઠા જિલ્લામાં ભાદરવી પૂનમનો મહામેળો સોળે કળાએ જામ્યો. અંબાજીમાં ભક્તિ અને શ્રદ્ધાનું ઘોડાપુર. દૂર દૂરથી પદયાત્રા કરીને આવતા લાખો માઈ ભક્તોએ વહીવટીતંત્રની વ્યવસ્થાઓને વખાણી. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળા પ્રસંગે ભક્તિ, શક્તિ, તપ અને શ્રદ્ધાના જાણે ઘોડાપુર ઉમટ્યા છે. ભાદરવી પૂનમનો મહામેળો હવે સોળે કળાએ જામ્યો છે. દૂર દૂરથી પદયાત્રા કરીને અંબાજી આવતા માઈ ભક્તોમાં અંબેના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. અંબાજી જતા તમામ રસ્તાઓ પર ભરચક માનવ પ્રવાહ ભક્તિભાવથી અંબાજી તરફ ઉત્સાહભેર આગળ વધી રહ્યો છે. રાજસ્થાન રાજ્યના ઉદયપુર નજીક ખેરવાડા ગામના વતની શ્રી મહેન્દ્ર પરમારે પોતાના અનુભવ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં અંબાજી ખાતે રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થા કરી છે. અહીંયા માના દર્શન કરવાથી આનંદની અનુભૂતિ થઈ રહી છે. હું આપ સૌને અહીં માના દર્શન માટે આવો, અહીં આવી જશો કે ચારે તરફ રસ્તાથી લઈને તમામ પ્રકારની સુવિધાઓ રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર દ્વારા ખૂબ જ સારી રીતે કરવામાં આવી છે, જે બદલ હું ધન્યવાદ વ્યક્ત કરું છું. ઉમરગામના રહેવાસી યાત્રાળુ શ્રી દીપક પંચાલે જણાવ્યું હતું કે અંબાજીના મેળામાં આવ્યો, અહીં માના દર્શન કરવાથી ધન્યતાની લાગણીનો અનુભવ થયો છે. મને માના ધામે ધજા ચડાવવાનો લહાવો મળ્યો છે. ખરેખર રાજ્ય સરકારે આટલી સારી વ્યવસ્થા કરી છે કે અહીં અમને જરાય તકલીફ પડી નથી. સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના રાજપુર ગામના યાત્રાળુ શ્રી પટેલ આશીષે જણાવ્યું હતું કે મા અંબેના દર્શન કરવાથી ધન્યતા અને પાવનતાનો અનુભવ થયો છે. અહીંની વ્યવસ્થા બહુ જ સારી છે, એ બદલ હું ગુજરાત સરકારને ધન્યવાદ આપું છું. આણંદ જિલ્લાના પેટલાદ તાલુકામાંથી મા અંબેના દર્શનાર્થે પધારેલા શ્રી ઉમાબેન રાવલે જણાવ્યું હતું કે હું માના દર્શને છેલ્લા 10 વર્ષથી આવું છું. અહીં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યાત્રાળુઓની સુવિધાઓમાં વધારો કર્યો છે, જેમાં લીધે સ્વચ્છતાથી લઈને તમામ સુખ સુવિધાઓનું પ્રમાણ વધ્યું છે. આ માટે રાજ્ય સરકારનો હું આભાર માનું છું.
અંબે. મારું નામ દીપક છબીલદાસ પંચાલ છે. હું ઉમરગામ, છેવાડા, ગુજરાતથી આવ્યો છું અને અહીંયા અમે અંબાજી ભાદરવી પૂનમના હિસાબે મેળામાં દર્શન કરવા માટે આવ્યા હતા. અમને અહીંની વ્યવસ્થાથી માંડીને બહુ સારું લાગ્યું. દર્શન બી સારી રીતે થયા. અમને બહુ આનંદ આવ્યો. ધજા ચડાવવાનું હતું, ધજા બી અમને ચડાવવા દીધી વ્યવસ્થિત. અમે ધજા બી ચડાવ્યા ઉપર અમને ખૂબ ખૂબ આનંદ થયો. રાજ્ય સરકારની વ્યવસ્થા એટલી સારી છે કે અમને જરાય તકલીફ નહીં પડી. એકદમ આનંદથી અમે ફરી આવ્યા. અહીંયા ખૂબ આરામથી દર્શન કર્યા, પ્રસાદ લીધો, બધું આનંદથી થયું. અમને ખૂબ આનંદ થયો. ભગવાન, જય માતાજી. અમને ખૂબ ખૂબ આનંદ થયો. માતાજીની કૃપા થઈ ગઈ.